આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના વિરપર ગામે ગૌશાળાના લાભાર્થે રા' માંડલીક યાની રા ગંગાજડિયો નાટક તેમજ કોમિકનું આયોજન કરવામાં આવ્યું. આજના આધુનિક યુગમાં નાટકકલા વિસરાઈ રહી છે ત્યારે મોરબીના ગ્રામ્ય વિસ્તારોમાં નાટકકલા આજે પણ જીવંત છે. ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં સુધી ગ્રામ્ય વિસ્તારોમાં ગૌશાળાના લાભાર્થે ગામડાઓના ઐતિહાસિક નાટકો ભજાઈ રહ્યા છે. જેમાં વિરપર ગામે યોજાયેલા નાટકમાં રૂપિયા 19.51 લાખનો ફાળો એકત્રિત થયો હતો. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
તારા માથે અંજયનો પરિણામ આવી ચૂક્યો છે બેટા. તારા બધા જ પાપોનો વિનાશ હો બેટા. તારા રૂહને કાપતા તારા બધા જ કર્મોનો વિનાશ હો બેટા, વિનાશ હો.
સાચું કીધું. અધિકારી એ હું અધર્મનો અધિકારી, એ પાપી પુરો, એ જૂઠા બોલો, એ બહુ નિરખી પર નારી.
જાય તો કોક મારે.
હાલો
અમને આ બધા સખા સાયલા શીખડાવે.
હે ભગત, તમે ક્યારે ગરબા ગાઓ?
તમે ક્યારે ગાઓ?
અમે તે કોઈ સાતમ આઠમ એવા પવિત્ર દિવસે ગાય.
અમે કાળી ચૌદસ અને ધનતેરસ કેદી ગાય.
હે ભગત, તે તમે ક્યાં ગાઓ?
તમે.
જય હિન્દ સર્વે દર્શક મિત્રોને. મારું નામ છે રવિકુમાર પટેલ. હું છેલ્લા 12 વર્ષથી આ વીરપરના સુંદર મજાના નાટકમાં ભાગ છું. અમારા ગામમાં વીરપરમાં દર વર્ષે પાંચમા નોરતે અલગ અલગ ઐતિહાસિક નાટકો ભજવવામાં આવતા હોય છે. આ વખતે પાંચમા નોરતે અમારા ગામની અંદર રા માંડલિક નામનું એક મહાન ઐતિહાસિક નાટક ભજવવા જઈ રહ્યા છીએ. એની સાથે સાથે માલી મતવાલી કોમિક પણ અમે ભજવીએ છીએ. અમે સર્વે ભાઈઓએ એવો નિર્ધાર કર્યો છે કે અમારી એક પણ ગાય કતલખાને નહીં જાય. બોલીએ ગૌ માત કી જય.
મારું નામ બાવરવા દિનેશભાઈ ઠાકરસિંહભાઈ.
નાટક છે, કયું નાટક છે?
અમે 1981ની સાલથી આ નાટકની પ્રવૃત્તિ વીરપર ગામે ચાલુ છે. પહેલાં 1981થી 2000ની સાલ સુધી અમે ગામમાં ચકલાની ચણ કે કોઈ ધર્માદિક કાર્ય માટે નાટકનું આયોજન કરતા, અને 2000થી આજ સુધી અમારા ગામમાં 1999માં ગૌશાળાની સ્થાપના થઈ, એટલે 2000ની સાલથી અમે ગૌશાળાના ફાળા નિમિત્તે નાટકનું આયોજન કર્યું. અને 2000થી આજ લગી બધો જે કાંઈ ફંડ ફાળો આવે, બારેય મહિના અમારે ધૂન ભજન સુંદરકાંડ કે આ નવરાત્રિનો નાટકનો જે કાંઈ ફાળો આવે એ ગૌશાળાના લાભાર્થે બધું એમાં નાખી. અને દર વર્ષે અમારે અલગ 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 નાટક હોય. આજુ વખતે અમારે જુનાગઢનો છેલ્લો રાજા રામ માંડલિક એ નામનું રાજ્ય ભજવવાનું છે.
બાવરવા નાગજીભાઈ ડાયાભાઈ. બાવરવા નાગજીભાઈ ડાયાભાઈ, ઉંમર વર્ષ 66.
આજે જે તમારા ગામમાં નાટક છે તેના વિશે આપ શું કહેવા માંગો?
આજે આ નાટક છે ને એ તો વીરપરની અંદર ગૌશાળા માટે છેલ્લા 30 વર્ષ થયા ગાયોના લાભાર્થે, ગાયોના નિભાવ માટે અને નવી ગૌશાળાના બાંધકામ માટે આ દર વર્ષે એક પ્રોગ્રામ કરીએ છીએ. એક પ્રોગ્રામ એની અંદર જે ફાળો આવે એ ગાયોના ઘાસચારો અને નવું ગૌશાળા બાંધકામ માટે ઉપયોગ કરીએ છીએ. અને ગાયોની સંખ્યા અત્યારે 152 એ ટોટલ, અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતની એક ગાય દીઠ 30 રૂપિયા સબસિડી આપે છે, એમાંથી નિભાવ અમે કરીએ છીએ.
આ વખતે નાટક તમે જે અહીંયા જાય છે જે દર વર્ષે, તો આ વખતે જે નાટક રહ્યું શેના ઉપર રાખેલું છે?
એ રા માંડલિક આજે જુનાગઢનો ઇતિહાસ છે, જેને જુનાગઢ તો આપણે જે અત્યારે તમે પત્રકાર ભાઈઓ મિત્રો અગર તો કોઈ જે ઉંમર 50-60 વર્ષની ઉંમરની વ્યક્તિ હોય એ લોકોને ઇતિહાસ જુનાગઢનો ખબર છે. બાકી જે આ યંગ જનરેશન હે ને એને પિક્ચરની બધી ખબર છે, પણ આ જુનાગઢનો ઇતિહાસ રા માંડલિક એ ખબર નથી. એટલે એટલા માટે અમે રા માંડલિક નાટકનો પ્રોગ્રામ કરી અને યુવા વર્ગને એક સંદેશો આપવા માગીએ છીએ કે આ તમે ઇતિહાસના પાના વાંચો ભાઈ, ઇતિહાસના પાના વાંચો, એની અંદરથી તમે શીખો અને લઈ અને આ ગૌશાળાની અંદર તમે પ્રોગ્રામની અંદર જોઈન્ટ થઈ અને દર વર્ષે તમે આ પ્રોગ્રામની અંદર હેલ્પ કરો અને અમુક પાત્ર પણ લ્યો, એવી અમે વિનંતી કરી છે ભાઈ.
મારું નામ વસરામભાઈ લીખિયા અને અમારો જોડીદાર પણ સાથે મણિભાઈ મુંદડિયા છે. અમે આ કામધેનુ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના વર્ષ 2001માં કરી અને 25 વર્ષ પૂર્ણ કરી 26મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. અને વર્ષમાં એક વખત અમે ગાયોના લાભાર્થે નાટકનો પ્રોગ્રામ કરીએ છીએ.
અહીંયા તમારા ગૌશાળામાં ગાય કેટલી હશે હાલમાં?
હાલમાં અત્યારે અમારે નાનું મોટું અપંગ એવી ગૌશાળાની સંખ્યા આશરે 152ની છે.
અને અહીંયા શું શું ગાય માતાની સેવા કરવામાં આવે?
ગાય માતાની સેવા માટે એને પૂરતો ખોરાક માટે નીણ ખોર અને હાજી માંદી હોય તો એમને ડૉક્ટરોની સારવાર મળે છે. દર વર્ષે અમે અલગ અલગ નાટકના પ્રોગ્રામ કરી છીએ અને નવયુવાનો નાત જાતના ભેદ વગર આ ગૌશાળામાં પ્રવેશ લઈ અને ગૌસેવાની સેવા કરી રહ્યા છે. અને આ વર્ષે અમારે જૂનાગઢનો રાજવી એવું રા માંડલિક નામનું નાટક ભજવી છે. સાથે સાથે હાસ્યનું એવું માલી મતવાલી કોમિક પણ છે.